તે નવા બ્લોકમાં આપણું સ્વાગત છે. તમે આ જુઓ છો, આમાં છે ગૌમૂત્ર. હવે આપણે સ્પેશિયલ ઓર્ગોનિક તો ખેતી નથી કરતા, પણ ક્યારેક ક્યારેક આવું બધું મિલા કરે તો થોડું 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 નાખ્યા કરી. આમાં બધું બનાવેલું છે. આ બધા બેક્ટેરિયા છે, આની અંદર અલગ અલગ બેક્ટેરિયા છે. આમાં ખાટી સાઈઝ છે અને આ છે ગૌમૂત્ર, આની અંદર પણ ભરાઈ ગયા છે. એટલે કંઈક કંઈક મૂકતા જવાનું હોય, કારણ કે સ્પેશિયલ અત્યારે તો ખેતીમાં આવું ખાતર તો ઓછું જ હોય. આ પાવામાં, દવામાં ને એમાં છાંટવામાં ને બેયમાં કાયમ આવે, કારણ કે આવું ઓલી દવા છાંટીની છાંટી, એમાં થોડું થોડું નાખ્યા કરી, ધોરીએ પાયા કરી. આ મફતની વસ્તુ છે, મફતનું હોય ને એ સારું મજા ન આવે, કે આમાં કાંઈ થાય નહીં, પણ પૈસા દઈને તો એમાં એમ લાગે કે આમાં સારું રિઝલ્ટ આવ્યું. આવું નાખ્યા કરવાનું એટલે હાલ્યા કરે. ખેડૂત નામનું મહેનત કરવાની હોય ને, બીજું કાંઈ આમાં થોડું થોડું નાખ્યા કરો ને તો કાંઈ આવે. આ જેમ જૂનું થાય એમ સારું. બીજો.